નમસ્કાર, જય મહાદેવ. શ્રી રામેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે. ભાંગની પ્રસાદીનું આયોજન કરેલ છે, જે સવારના 8 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં શ્રી રામેશ્વર મહાદેવ યુવક મંડળ, મોહનબાગ યુવક મંડળ, આચાર્ય યુવક મંડળ, પાંચભટ્ટી યુવક મંડળ, સૌ યુવાનો રાત દિવસ મહેનત કરીને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવે છે. તેથી ભરૂચ જિલ્લાની તમામ ધર્મપ્રેમી જનતાને શ્રી રામેશ્વર મહાદેવ યુવક મંડળ હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.
હર હર મહાદેવ. ભરૂચની તમામ ધર્મપ્રિય જનતાને હોમ ગ્રુપ નદી પર માં નર્મદા અને માં રેવા આપણી શિવ શક્તિના દર્શન કરવા માટે આમંત્રણ આપે છે. અહીં આવનાર દરેક ભક્તોને અમે પ્રસાદી રૂપે ફ્રીમાં નિઃશુલ્ક એક રુદ્રાક્ષ આપીએ છીએ તથા ઉજ્જૈનથી લાવેલ હાથમાં પહેરવાનો દોરોનું વિતરણ કરીએ છીએ. અહીં આવનાર દરેક ભક્તોને સારામાં સારી ભાંગની પ્રસાદી પણ અમે વિતરણ કરીએ છીએ. તો આવો, મા નર્મદાના સાનિધ્યનો આનંદ માણો, મહાદેવની પૂજામાં લીન થઈ સૌ મહાદેવના મહાપર્વને ઉજવીએ. હર હર મહાદેવ.